નમસ્કાર અને રામ રામ બધા મિત્રોને. મિત્રો, હાલમાં મોદીજીનો એક વીડિયો ડી ડબલ્યુ કરીને કંઈક ન્યૂઝ ચેનલ છે, એના ઉપર પ્રસારિત છે. આવો પહેલા જોઈએ આ વીડિયો, પછી કરીએ ચર્ચા.
हमने मालदीव के लिए पाँच सौ पैंसठ मिलियन डॉलर यानी लगभग पांच हजार करोड़ रुपए की लाइन ऑफ क्रेडिट देने का निर्णय लिया है।
ये।
તો હાલ ગુજરાતભરની અંદર તમે સોશિયલ મીડિયામાં સમાચારો જોતા હશો તો ઠેર ઠેર ખાડાને લઈને પ્રજા પરેશાન છે. ત્યારે આપણા મોદી સાહેબ પાડોશી દેશ માલદીવને આટલા રૂપિયાની ભેટ આપી આવ્યા. હવે મારે પ્રધાનમંત્રી સાહેબને એટલું જ કહેવાનું છે કે સાહેબ, અમારે અહીંયા ગુજરાતની જનતા ખાડાઓથી પરેશાન છે, તો એમાં કંઈક સારા રસ્તા બનાવો, બહાર દેવાની જરૂર નથી. આ તો પેલા જ એવું થયું, ઘરના છોકરા ઘન્ટી ચાટે અને પાડોશી આટો લઈ જાય. સમજાય તેને વંદન.